Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આજે જો કોઈ પોલિટિકલ મુદ્દો સૌથી વધારે ચર્ચામાં રહ્યો હોય તો એ અનાર પટેલનો મુદ્દો છે. ખોડલધામ ટ્રસ્ટમાં આજે અનાર પટેલની વરણી કરવામાં આવી અને એને કારણે રાજકારણની અંદર ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા શરૂ થઈ ગઈ, એનાલિસિસ શરૂ થઈ ગઈ. જવાબદારી આપવા પાછળનું કારણ શું છે, તો આના વિશે ડિટેલમાં વાત કરીશ, પરંતુ એ પહેલા જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી દઉં. તો બીજા એક મોટા સમાચાર એ સામે આવ્યા કે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને આજે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે પૂછપરછ માટે બોલાવ્યો હતા અને આ જે ઘટના બનેલી છે કોળી સમાજની બગદાણામાં, એ સંક્ષિપ્તમાં ખાલી તમને કહી દઉં કે માયાભાઈ આહિરે એક નામ બોલવામાં ભૂલ કરેલી અને એને કારણે જે બવાલ ઊભી થઈ અને એ પછી નવનીત બાલધિયા કરીને બગદાણાના જે બગદાણા ટ્રસ્ટના એક વ્યક્તિ છે એની ઉપર હુમલો થયો અને એવો આરોપ લાગ્યો કે માયાભાઈ આહિરના પુત્રએ હુમલો કરાવ્યો. હવે આ ઘટનાની અંદર પછી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે સીટની રચના કરવામાં આવી અને હમણાં 2 દિવસ પહેલા બે પીએસઆઈ જે રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમના નિવેદનો લેવાયા, નવનીત બાલધિયાના નિવેદન લેવાયા અને એવું કહેવાય છે કે નવનીત બાલધિયાએ સીટની ટીમને 15 પુરાવા આપ્યા છે. હવે જયરાજને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા અને જયરાજની નજીકના ગણાતા ચેતન સોની અને રામભાઈ વાળા એમની પણ પૂછપરછ કરવામાં આવી. મતલબમાં આ મુદ્દો ફરી એક વખત ચર્ચાનો વિષય બની ગયો. આજે સુરતમાં એક સમાચાર એ સામે આવ્યા કે ખટોદરા વિસ્તારની અંદર કિયા કાર્નિવલ કરીને એક 60 લાખ રૂપિયાની કાર છે એ ખટોદરા પાસે રોડ ઉપર સળગી ગઈ અને આ કારના માલિક છે સુરતના બહુ જાણીતા લવજીભાઈ બાદશાહ. એમની ગાડી સર્વિસમાં આપવામાં આવેલી હતી અને સર્વિસમેન એ કારને લઈને જતો હતો ત્યારે કાર સળગી ગઈ હતી. બીજા અમદાવાદથી એક મોટા ન્યૂઝ એ સામે આવ્યા કે આસારામની 500 કરોડની જમીન એ હવે તોડી પાડવામાં આવશે, કારણ કે જે કોમનવેલ્થ ગેમની તૈયારી ચાલી રહી છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આજુબાજુની જે જમીનો છે એની પર કબજો લેવામાં આવી રહ્યો છે. તો સાબરમતી વિસ્તારમાં આસારામની જમીન છે એ જમીન મૂળે સરકારની જ છે અને એમાં 32 જેટલા ગેરકાયદેસર કામો છે. આસારામ વતી ઇમ્પેક્ટ ફીની અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઇમ્પેક્ટ ફીની અરજી નામંજૂર કરી દીધી અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે ગમે તે ગમે ત્યારે આસારામનો આ 500 કરોડનો જે આશ્રમ છે એ તૂટી જશે. બીજા એક સમાચાર સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યા કે પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે સિયાલકોટની અંદર એક પિઝા હટનું તાજેતરની અંદર ઉદ્ઘાટન કર્યું અને થોડા દિવસ પછી ખબર પડી કે આ પિઝા હટ તો નકલી હતું. તો આની લોકો સોશિયલ મીડિયામાં મજા લઈ રહ્યા છે. આજે નાગપુરની અંદર અને ન્યુઝીલેન્ડ વચ્ચેની જે T20 match છે એની નાગપુરમાં રમાઈ રહી છે. ભારત બેટિંગ ઉપર છે, ન્યુઝીલેન્ડ ટોસ જીત્યું છે. હવે મેચ 7:30 ચાલુ થશે. શેરબજારની અંદર આજે સવારથી ઉથલ પાથલ જોવા મળી. ખાસું ગઈકાલે 1000 પોઈન્ટના ગાબડા પછી આજે બજાર ખુલ્યું તો બહુ મોટા ગેપ સાથે ખુલ્યું અને બહુ ગાબડું પડ્યું, પરંતુ એ પછી જ્યારે બજારમાં લેવાલી નીકળી તો બજાર પાછું રિવાઇવ થયું અને લગભગ 270 પોઈન્ટ જેટલો જ ઘટાડો જોવા મળ્યો. મહારાષ્ટ્રના રાજકારણની અંદર આજે એક એવું ટ્વિસ્ટ આવ્યું કે કલ્યાણ ડોંબીવલી મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર શિંદે શિવસેનાની વધારે બેઠકો છે, પણ એક પણ પાર્ટી એવી નથી કે જે ત્યાં મેયર બનાવી સત્તામાં આવી શકે. હવે આમ જોવા જઈએ તો સીધે સીધું ભાજપ અને શિંદે શિવસેના ગઠબંધન કરીને ત્યાં આગળ સત્તા મેળવી શકશે, કારણ કે ટોટલ 122 સીટમાંથી શિંદે શિવસેનાને 53 મળી છે, ભાજપને 50 અને બહુમતી માટે 62 જોઈએ, એટલે ભાજપ અને શિંદે સીધા જ બનાવી શકતે. પરંતુ શિંદે એવું કર્યું નથી અને એને બદલે રાજ ઠાકરેની મનસેની સાથે હાથ મિલાવ્યા છે અને એમ છતાં બી લગભગ ચારેક બેઠકો ખૂટે છે. કલ્યાણ ડોંબીવલી મહાનગરપાલિકામાં સત્તા મેળવે એવું લાગી રહ્યું છે. હવે મુખ્ય વાત કરું કે આજે આખો દિવસ જે પોલિટિકલ ચર્ચા જોરશોરથી રહી કે અનાર પટેલ, જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેનના દીકરી છે, એમને કેમ એકદમ આ પાટીદાર ખોડલધામની અંદર સંગઠનમાં મોટી જવાબદારી આપવામાં આવી, એમને સંગઠનના પ્રમુખ બનાવવામાં આવ્યા. અત્યાર સુધી જ્યારે પણ જોયું છે ત્યારે મોટે ભાગે ખોડલધામની કંઈ પણ જે મોટી ઘટના હોય એ 21 તારીખે જ બને છે. આ પણ જે અનાર પટેલની જાહેરાત પણ 21 તારીખે કરવામાં આવી અને જાણકારોનું કહેવું એમ છે કે આ બધાની પાછળ, એટલે અનાર પટેલને એકદમ ચિત્રમાં લાવવા પાછળનું મુખ્ય કારણ એ છે કે ખોડલધામ છે એ અત્યાર સુધી સૌરાષ્ટ્ર સેન્ટ્રિક હતું, એટલે સૌરાષ્ટ્રની અંદર ખોડલધામનું સંગઠન એકદમ મજબૂત છે.
પણ એ સિવાય જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એની અંદર છે તો ખરું મજબૂત, પરંતુ વધારે મજબૂત બનાવવા માટે એક એવા ચહેરાની જરૂર હતી કે જે શિક્ષિત હોય, કે જેનું ફેમિલી બેકગ્રાઉન્ડ સારું હોય, જેની કોઈ વિવાદ નહીં હોય. તો કારણ કે અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાત આ બધા વિસ્તારોને વધારે મજબૂત બનાવવા માટે જે યુવાન ચહેરો, ફેમિલી બેકગ્રાઉન્ડ સારું હોય, સામાજિક રીતના મોટું નામ હોય, તો અનાર પટેલ બધી જ રીતના ચોખ્ખાની અંદર ફિટ થઈ જતા હતા અને એટલા માટે અનાર પટેલની પસંદગી કરવામાં આવી. હવે મૂળ કારણ એવી છે કે 2022ની અંદર સીઆર પાટીલ હતા ત્યારે ભાજપને 156 બેઠકો મળી, પરંતુ ભાજપને એ વાતની બી Khabarchhe કે 2017માં જ્યારે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું ત્યારે ભાજપને માત્ર 99 બેઠકો મળી હતી અને એ વખતે કોંગ્રેસને 83 બેઠકો મળી હતી. એટલે આ વખતે સીઆર છે નહીં. અને બીજું કે જે પાટીદાર સમાજના જે મતદારોનું વર્ચસ્વ છે એને કારણે બધી જ પાર્ટીઓ પાટીદારોને લાભ મેળવવા માટે લાગેલી છે. આમ આદમી પાર્ટીનું સૌરાષ્ટ્રમાં ફોકસ છે, કોંગ્રેસનું પણ પાટીદાર સમાજ ઉપર ફોકસ છે. તો આ બધી વાતને ધ્યાનમાં રાખીને અનાર પટેલ જ એક એવું પાત્ર છે જે બધી જ જગ્યાએ ફિટ થઈ શકે એમ છે. હવે પાટીદાર સમાજનું ગુજરાતમાં રાજકારણમાં મહત્વ એટલા માટે છે કે ગુજરાતમાં કડવા અને લેવા પાટીદારોની ટોટલ વસ્તી 15% જેટલી છે. એટલે અંદાજે એમ કહેવાય કે 1 કરોડથી વધારે પાટીદારો છે અને આનંદીબેન પટેલ પોતે લેવા પટેલ છે અને એમના જે પતિ મફતલાલ પટેલ હતા એ કડવા પટેલ છે અને પાટીદારની 71 બેઠક ઉપર પ્રભુત્વ છે. એટલે અનાર પટેલ લેવા કડવા બંનેને સાચવી શકે એમ છે અને એમનો કોઈ વિવાદ નથી, બધા લોકોની સાથે એમનું સૌજન્યતા હોય છે. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે બહુ જ ઝડપથી કડવા પટેલો પણ અનાર પટેલને સ્વીકારી લેશે અને પાટીદારોનું જે વર્ચસ્વ છે એ રાજકારણની અંદર યથાવત રહેશે. હવે ગુજરાતમાં 50 બેઠકો એવી છે કે જેમાં પાટીદાર પાવર વગર ચાલે જ નહીં. ઊંઝા, વિસનગર, બહુચરાજી, ગાંધીનગર, વિજાપુર, મહેસાણા, ઘાટલોડિયા, વેજલપુર, નારણપુરા, સુરતમાં ઉત્તર વરાછા, એટલે સૌરાષ્ટ્રમાં 23 બેઠકો છે. ઉત્તર ઝોન, ઉત્તર ગુજરાતમાં 8, મધ્ય ગુજરાતમાં 9 અને દક્ષિણ ગુજરાતમાં 9 એવી બેઠકો છે કે જેમાં પાટીદાર ઉમેદવારોની જરૂર પડે.
બીજું કે નરેશ પટેલની હંમેશા એવી સ્ટ્રેટેજી રહી છે કે ગુજરાતની ગાદી પર લેઉવા મુખ્યમંત્રી હોવા જોઈએ. આ વખતે ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ પાટીદાર છે, પરંતુ એ કડવા પાટીદાર છે, પણ નરેશ પટેલ એવું અનેક વખત કહી ચૂક્યા છે કે ગુજરાતની ગાદી પર લેઉવા મુખ્યમંત્રી હોવા જોઈએ. 2000 જ્યારે અગાઉ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી થયેલી ત્યારે સુરતમાં 27 બેઠકો પર આમ આદમી પાર્ટી જીતેલી હતી. તો આ બધા મુદ્દાઓ પણ મહત્વના છે અને એટલા માટે એવું માનવામાં આવી રહ્યું છે કે અનાર પટેલની બધી જ રીતના યોગ્ય પસંદગી છે અને માત્ર નરેશ પટેલ નહીં, ભાજપના હાઈકમાન્ડ પણ આ બાબતે સંમત છે અને એનો તખતો 2023થી ગોઠવાઈ ગયો હતો, કારણ કે 2023માં khodaldham ટ્રસ્ટમાં અનાર પટેલની એન્ટ્રી થઈ હતી, ત્યારથી જ આ બધી ગોઠવણો ચાલી રહી હતી. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.